નમસ્કાર મિત્રો, BK ITI EDUCATION ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ડીસી જનરેટરના પ્રકાર વિશે જાણીશું. મિત્રો, ડીસી જનરેટરમાં ફિલ્ડ વાઇન્ડિંગને કઈ રીતે સપ્લાય આપવામાં આવે છે, એટલે કે કઈ રીતે મેગ્નેટિક ફિલ્ડને એનર્જાઇઝ એટલે કે એક્સાઇટ કરવામાં આવે છે, એના આધારે ડીસી જનરેટરના પ્રકાર પાડવામાં આવે છે. તો સૌપ્રથમ ડીસી જનરેટરનો પ્રકાર છે પરમેનન્ટ મેગ્નેટ, ત્યારબાદ બીજો છે ઇલેક્ટ્રોમેગ્નેટ જનરેટર. પરમેનન્ટ મેગ્નેટ જનરેટરમાં મિત્રો, એક પરમેનન્ટ મેગ્નેટનો ઉપયોગ કરવામાં આવેલો હોય છે કે જેમાં હેન્ડલને કે પ્રાઇમ મૂવર દ્વારા આર્મેચરને ફેરવી અને વોલ્ટેજ મેળવવામાં આવે છે. આ પ્રકારના જનરેટરમાં જેટલી સ્પીડથી તમે આર્મેચરને ફેરવો છો એટલા પ્રમાણમાં વોલ્ટેજ આપણને મળે છે. અહીંયા મિત્રો, પરમેનન્ટ મેગ્નેટ હોવાથી જે મેગ્નેટિક ફિલ્ડનું જે સ્ટ્રેન્થ છે એ અચળ રહે છે, એટલે કે એમાં કોઈ વધઘટ થતી. મિત્રો, તમે મેગર વાપરેલું હશે તો આ મેગર નામના સાધનમાં આ પ્રકારનું જનરેટર હોય છે. હવે મિત્રો, ઇલેક્ટ્રોમેગ્નેટ જનરેટર, તો આ પ્રકારના જનરેટરમાં ફિલ્ડ પોલ હોય છે, ફિલ્ડ વાઇન્ડિંગ હોય છે અને ફિલ્ડ વાઇન્ડિંગને સપ્લાય આપી મેગ્નેટિક ફિલ્ડ પેદા કરી એની વચ્ચે આર્મેચરને ફેરવી વોલ્ટેજ મેળવવામાં આવે છે. ઇલેક્ટ્રોમેગ્નેટ જનરેટરના પણ મિત્રો બે પ્રકાર પડે છે. એક છે સેપરેટલી એક્સાઇટેડ જનરેટર અને બીજું છે સેલ્ફ એક્સાઇટેડ જનરેટર. મિત્રો, સેપરેટલી એક્સાઇટેડ જનરેટરમાં ફિલ્ડ વાઇન્ડિંગ અને આર્મેચર વાઇન્ડિંગ વચ્ચે કોઈ જ કનેક્શન હોતું નથી. આ પ્રકારના જનરેટરમાં ફિલ્ડ વાઇન્ડિંગને બહારથી સપ્લાય આપવામાં આવે છે અને મેગ્નેટિક ફિલ્ડ પેદા કરવામાં આવે છે. ત્યારબાદ આ મેગ્નેટિક ફિલ્ડમાં આર્મેચરને ફેરવી અને તેમાં વોલ્ટેજ પેદા કરવામાં આવે. હવે મિત્રો, આપણે સેલ્ફ એક્સાઇટેડ જનરેટર તરફ આવીએ તો મિત્રો, આ જનરેટરમાં જે આર્મેચરમાં વોલ્ટેજ પેદા થાય છે એ જ વોલ્ટેજનો ઉપયોગ કરી એની સાથે જોડેલ ફિલ્ડ વાઇન્ડિંગને સપ્લાય આપી અને ફિલ્ડ વાઇન્ડિંગને એક્સાઇટ કરી અને મેગ્નેટિક ફિલ્ડ બનાવવામાં આવે છે. એટલે કે મિત્રો, આ પ્રકારના જનરેટરમાં આર્મેચરમાં જે વોલ્ટેજ પેદા થાય છે એ જ વોલ્ટેજનો ઉપયોગ ફરીથી ફિલ્ડ વાઇન્ડિંગને આપવામાં આવે છે. ફરીથી ફિલ્ડ વાઇન્ડિંગ વધારે પ્રમાણમાં મેગ્નેટિક ફિલ્ડ પેદા કરે છે અને વધારે પ્રમાણમાં આર્મેચરમાં વોલ્ટેજ પેદા થાય છે. સેલ્ફ એક્સાઇટેડ જનરેટરમાં મિત્રો, આર્મેચરની સાથે ફિલ્ડ વાઇન્ડિંગને કેવી રીતના કનેક્શન કરવામાં આવે છે, એટલે કે કેવી રીતના જોડવામાં આવે છે, એ મુજબ આ પ્રકારના જનરેટરના પ્રકાર પડે છે. જો તમે આર્મેચરની સાથે ફિલ્ડ વાઇન્ડિંગને સિરીઝમાં જોડો છો તો સિરીઝ જનરેટર કહેવાય છે.
જો તમે આર્મેચરની સાથે ફિલ્ડ વાઇન્ડિંગને પેરેલલમાં જોડો છો તો શન્ટ વાઇન્ડિંગ જનરેટર કહેવાય છે. આ ઉપરાંત કોઈ જનરેટરમાં બંને પ્રકારનો ઉપયોગ કરો છો, એટલે કે આર્મેચરની સાથે સિરીઝમાં તમે ફિલ્ડ વાઇન્ડિંગ જોડો છો અને પેરેલલમાં તમે શન્ટ વાઇન્ડિંગ પણ જોડો છો, તો આ પ્રકારના જનરેટરને કમ્પાઉન્ડ જનરેટર કહેવામાં આવે. મિત્રો, કમ્પાઉન્ડ જનરેટર જે હોય છે એ સિરીઝ અને શન્ટ બંનેના લક્ષણો ધરાવતું હોય છે. હવે મિત્રો, કમ્પાઉન્ડ જનરેટરના પણ બે પ્રકારો પડે છે. એક છે શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ જનરેટર, ત્યારબાદ બીજો પ્રકાર છે લોંગ શન્ટ કમ્પાઉન્ડ જનરેટર. હજુ પણ મિત્રો, શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ જનરેટરના પણ બે પ્રકારો પડે છે. એક છે શોર્ટ શન્ટ ક્યુમ્યુલેટિવ અને બીજું છે શોર્ટ શન્ટ ડિફરન્શિયલ. એવી જ રીતના મિત્રો, લોંગ શન્ટ કમ્પાઉન્ડ જનરેટરના પણ બે પ્રકારો પડે છે. એક છે લોંગ શન્ટ ક્યુમ્યુલેટિવ અને બીજું છે લોંગ શન્ટ ડિફરન્શિયલ. તો મિત્રો, ડીસી જનરેટરના આપણે જેમ જોયા એ મુજબ જુદા જુદા પ્રકારો પડે છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે એક એક જનરેટરનો ઉપયોગ, એની રચના અને એની વિશેની માહિતી મેળવીશું. અસ્તુ.